સુરતમાં ટેક્સટાઇલ માર્કેટમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. સુરતના ટેક્સટાઇલ હબ ગણાતા વિસ્તારમાં આજે સવારે ભીષણ આગનો બનાવ સામે આવતા ફરી એકવાર સુરત આગની ચપેટમાં આવી ગયું છે. પર્વતગામ વિસ્તારમાં આવેલી અવધ ઋતુરાજ માર્કેટમાં સવારે આગ લાગી હતી, જેના કારણે સમગ્ર માર્કેટ વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી. ઋતુરાજ માર્કેટના પાંચમા માળે આવેલી દુકાન નંબર 3065, 3075માં પિંકેશ ટેક્સટાઇલમાં આગ લાગી હતી. સવારે 6:45 વાગે આગ લાગવાની માહિતી મળતા જ ફાયર બ્રિગેડે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. પ્રાથમિક માહિતી મુજબ આગ બિલ્ડિંગના ઉપરના પાંચમા માળેથી ફાટી નીકળી હતી. ત્યાં સ્થિત દુકાનમાં કાપડની થપ્પીઓએ તરત જ આગને પકડી લીધી હતી, જેના કારણે આગે જલ્દી જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ એટલી વિકરાળ હતી કે દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાતા હતા. તો ફાયર બ્રિગેડની અનેક ટીમો તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને આગ લાગવાનું સાચું કારણ હજુ સુધી બહાર આવ્યું નથી, પરંતુ પ્રાથમિક તબક્કે વીજ શોર્ટ સર્કિટને કારણે આગ લાગવામાં આવી હોય તેવું માનવામાં આવી રહ્યું છે. તો ઘટના સ્થળે મોટી સંખ્યામાં લોકો ભેગા થઈ ગયા હતા, પરંતુ પોલીસ દ્વારા જગ્યા ખાલી કરાવી લોકોને સલામત અંતર રાખવા સૂચના આપવામાં આવી હતી. સ્થાનિક પોલીસ, ફાયર વિભાગ અને મ્યુનિસિપલ કર્મચારીઓ ઘટનાસ્થળે હાજર રહી કામગીરીને જહેમતપૂર્વક સંચાલિત કરી હતી.